જય ગુરુદેવ. શ્રી કલ્કિ તિર્થધામ પ્રેરણાપીઠ એક પાવન સ્થળ છે, જ્યાં ભક્તિ અને શ્રદ્ધાનો અખંડ દીપક સતત પ્રજ્વલિત છે. આ પવિત્ર ભૂમિ પર ભક્તોની મનોકામનાઓ હંમેશા પૂર્ણ થતી રહી છે. આ તીર્થધામમાં દર વર્ષે ચૈત્ર સુદ બીજના પવિત્ર દિવસે સંઘ મેળો યોજાય છે, જે ભક્તિનો મહોત્સવ અને આધ્યાત્મિક સમાગમ છે. આ વર્ષે આ પવિત્ર સંઘ મેળાનું પાંચસો ને એકાવનમું વર્ષ છે. એક દિવ્ય પરંપરાનું આ ગૌરવશાળી ચિહ્ન છે. આ પવિત્ર મેળામાં દેશના વિવિધ પ્રાંતોમાંથી ભક્તો શ્રદ્ધાપૂર્વક ચાલતા અહીં પધારે છે અને સંતો દ્વારા તેના પર આશીર્વાદની પવિત્ર ઝરમર વરસાવવામાં આવે છે. સંઘ મેળો માત્ર મેળો નથી, પણ એક પવિત્ર અવસર છે, જ્યાં ભક્તિ, સેવા અને સમર્પણ દ્વારા આપણે આધ્યાત્મિક ઉન્નતિનો પથ અનુસરી શકીએ છીએ. હું Ankit Pokar આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું કે તમે પણ આ પવિત્ર મેળામાં વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને ભક્તિની જ્યોતને વધુ તેજસ્વી બનાવો. તો ચાલો સંઘ મેળામાં જોડાઈએ અને શ્રદ્ધા, ભક્તિ અને દિવ્યતાના આ લોકોત્સવની ધર્મયાત્રા રૂપે ભવ્ય ઉજવણી કરીએ. જય ગુરુ.